Friends, welcome to Meaning in Gujarati channel. Supremacy. Supremacy શબ્દનો અર્થ સર્વોપરિતા, સર્વોચ્ચતા, વર્ચસ્વ, પ્રભુત્વ, આધિપત્ય કે વડપણ થાય છે. સુપ્રીમસી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They challenged the supremacy of the king. એટલે કે તેઓએ રાજાની સર્વોપરિતાને પડકારી. એક બીજું ઉદાહરણ જોઈએ. The company has established total supremacy over its rivals. અર્થાત કંપનીએ તેના હરીફો પર સંપૂર્ણ વર્ચસ્વ સ્થાપિત કર્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. This victory clearly proves the supremacy of the Indian cricket team. એટલે કે આ જીત ભારતીય ક્રિકેટ ટીમના પ્રભુત્વને સ્પષ્ટપણે સાબિત કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.